નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર ખાતે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી. ચાર ફેબ્રુઆરી-વર્લ્ડ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન શ્રીમતી શાંતાબેન શાંતિલાલ કોઠારી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ઈડર ખાતે કરવામાં આવ્યું, જેમાં શંકુસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હિંમતનગરથી ડોક્ટર વિરાજ મોદી, ડોક્ટર જિજ્ઞા પ્રજાપતિ, રાજીવ કોઠારી, દીપક પરમાર અને કોલેજના એડમિન ધવલ પરીખ, પ્રિન્સિપાલ અજય જૈન તેમજ જાયન્ટ્સ હિંમતનગર સહિયર હિંમતનગર ગ્રુપના પ્રમુખ રાજશ્રીબેન ત્રિવેદી અને પૂર્વ પ્રમુખ સોનલબેન મહેતા હાજર રહ્યા હતા. ગ્રુપ દ્વારા દરેક ડોક્ટરનું સન્માન કરી ગિફ્ટ આપવામાં આવી. ડોક્ટર વિરાજ મોદી દ્વારા કેન્સરના લક્ષણો અને સારવાર વિશે માહિતી પૂરી પાડી હતી. આજનો આ પ્રોગ્રામ ખૂબ સારો રહ્યો હતો. વિદ્યાર્થીઓને કેન્સર અંગેની ખૂબ ઉપયોગી માહિતી મળી. પેમ્પલેટ આપવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.